સણોસરા ગામે આશાસુરા રબારીએ ગામના સભ્યો પર ખોટી ફરિયાદો કરી ગ્રામજનોને હેરાન કરતા ગ્રામજનોએ આજે કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. આશાસુરા રબારીની માનસિક સ્થિતિ બરોબર નથી અને આ શખ્સને કોઈ કામ ધંધો નથી અને નવરો માણસ છે, તેથી તેઓ પોતે હેરાન થાય છે અને તેની સાથે સાથે પોતાના નાના નાના ભૂલકા અને દીકરીને પણ હેરાન કરે છે અને તે પોલીસને પણ ગેરમાર્ગે દોરે છે અને અલગ અલગ પોલીસ સ્ટેશનમાં તથા અલગ અલગ સરકારી કચેરીમાં ખોટી ફરિયાદો કરે છે અને તેને કાયદાની પણ બીક નથી અને ગામમાં ભયનું વાતાવરણ ફેલાવે છે. તેથી આશાસુરા રબારી વિરુદ્ધ તાત્કાલિક અસરથી યોગ્ય કાર્યવાહી કરવા ભીમામાલા રબારી સહિત ગ્રામજનોએ માંગ કરી છે. અહેવાલ રમેશભાઈ ભાનુશાલી, અબડાસા, કચ્છ.
મારું નામ રબારી જેસા ભીમાભાઈ છે. સણોસરા ગામના રહેવાસી છીએ. અમે અત્યારે કલેક્ટર કચેરીએ જે આવેદનપત્ર આપ્યું છે તે અમારા ગામના માથાભારે શખ્સ એવા આશાસુરા રબારી વિશે આપ્યું છે, જે પોલીસ તંત્રને પણ ખોટી ફરિયાદો કરીને ગેરમાર્ગે દોરે છે અને અમને પણ ખોટી ફરિયાદો કરીને ગેરમાર્ગે દોરે છે. પોતે પોતાની છોકરીને લઈને પોતે નવરો માણસ છે, જ્યારે મજા આવે છે ત્યારે સરકારી કોઈ પણ ભુજમાં કોઈ પણ કચેરી આવીને બેસી જાય છે કે મારી માંગ પૂરી કરો, મારી માંગ પૂરી કરો. એની માંગ શું છે એ એ પણ હજી કોઈને ખબર નથી કે આ આની માંગો શું છે. ને આ ખોટી ખોટી જે ફરિયાદો કરે છે એના વિશે અમે જે આવેદનપત્ર આજે કલેક્ટર સાહેબને આપ્યું છે અને ભુજ એસપી ઓફિસે પણ આજે આપવા જવાના છીએ. જે મુદ્દો હતો એ આ હતો કે આ શખ્સને છે ને બ્લેક લિસ્ટમાં નાખવામાં આવે. આ ખોટે ખોટી ફરિયાદો કરે છે, આજે અમારા ઉપર કરે છે, કાલે બીજા માણસો પણ માણસો માણસો ઉપર પણ કરી શકે છે. આ એક સણોસરા ગામનો માથાભારે શખ્સ છે અને એનો ઇતિહાસ પણ ગુનાહિત છે, એ પણ પોલીસને પણ ખબર છે અને પોલીસ તંત્રને પણ ખોટો ગેરમાર્ગે દોરી રહ્યો છે એ માણસ. એને એની એમાં એવું છે કે એ શખ્સને પૂછા કરો ને અમે એને ક્યાં ત્રાસ આપ્યો છે. એને જે હમણાં બે દિવસ પહેલા અમારી ઉપર ખોટી ફરિયાદ કરી છે કે રાત્રે એક વાગ્યે બધા માણસો મારા ઘરે આવ્યા હતા, તો એની પાસે કોઈ કાંઈક તો પ્રૂફ એવું હશે ને કે મારી મારે મારા ઘરે આ લોકો આવ્યા હતા. એની પાસે કોઈ એવો પ્રૂફ જ નથી, ખોટી ખોટી ફરિયાદો કરે છે બધા ઉપર.